ચાલો મિત્રો, તો આજે આપણે વિડીયોમાં વાત કરવાના છીએ કે રાઈમાં જો તમારે 40થી 45 દિવસની આજુબાજુની રે થઈ હોય તો આપણે કયા ખાતર આપશું અને જેથી કરી અને રઈની ટકાવારીમાં, જે તેલની ટકાવારીમાં અને વજનમાં ફૂલે ફૂલ ભરપૂર પ્રમાણમાં વધારો થાય મિત્રો. તો સૌપ્રથમ જે ખેડૂત મિત્રો નવો હોય ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. અને જો ફેસબુકમાં જોતા હોય તો પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો મિત્રો, ખાસ એકદમ સાચી અને સચોટ માહિતી જાણવા માટે અમારે Kishan Mitro Lilapur ચેનલની વિઝિટ કરતા રહો. તો મિત્રો, અત્યારે રહી લગભગ ને મહિનાથી દોઢ મહિના આજુબાજુની થઈ હોય છે, એટલે કે 30થી 35 દિવસથી 45 દિવસ વચ્ચેની રહી થઈ હોય છે. તો એમાં આપણે કઈ ખાતર પાવશું જેથી કરીને આપણને રઈની દાણાની ક્વોલિટી અને તેલની ટકાવારીમાં ભરપૂર પ્રમાણમાં વધારો થાય. તો ચાલો વિડીયોમાં આગળ તમામ પ્રકારની વાત કરશું.
હેલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીને. મિત્રો, તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો અને હું છું આપણો મિત્ર ભાવેશ. મિત્રો, આજે તારીખ છે 7/12/2025. મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરવાના છીએ કે રઈમાં આપણે જે દાણાની ક્વોલિટી બનાવવા માટે, એટલે કે દાણો વજનદાર અને તેલની ટકાવારી વધારવા માટે આપણે મિત્રો કયા ખાતર પાવશું અને કેટલા દિવસે પાવશું જેથી કરીને આપણને સારામાં સારું પરિણામ મળે. તો મિત્રો, હવે આપણે રઈ થઈ ગઈ છે મોટી, તો આમાં આપણે ખાતર ઉડાડવામાં તકલીફ પડે અને માથે પડે તો બળી જાય. તો અત્યારે આપણે આમાં પાવાની શરૂઆત કરી દીધી છે મિત્રો, તમે જોઈ શકો છો. તો કયા કયા ખાતર પાવશું જેથી કરીને તેલની ટકાવારી અને ક્વોલિટી બને અને દાણો વજનદાર થાય. તો મિત્રો, આમાં આપણે સલ્ફર જોઈ શકો છો કે 90% સલ્ફર માઇક્રોગ્રાન્યુલ. તો મિત્રો, આની વાત કરીએ તો સલ્ફર કેટલું કેટલું માપ છે એની પણ આગળ વાત કરશું. અને ભેગું છે મિત્રો 50 કિલોનું બેગ આવી પોટાશ, આની પણ માપની આપણે આગળ વાત કરશું મિત્રો. અને એના ભેગું છે આપણે યુરિયા, સલ્ફર અને પોટાશ, આ ત્રણેયનું સરસ મજાનું મિશ્રણ કરી અને આપણે પાવાની શરૂઆત કરી દીધી છે મિત્રો. મિત્રો, હવે અત્યારે ખાસ કેટલા દિવસે પાવું એ મહત્ત્વનું છે આ વસ્તુ, અને કેટલું કેટલું પાવું એ પણ મહત્ત્વનું છે મિત્રો. સારી રીતે ત્રણેય વસ્તુમાં એક બેલરમાં નાખી અને આપણે સરસ મજાનું મિશ્રણ કરી શકીએ છીએ. તો ચાલો મિત્રો, હવે આપણે આગળ વાત કરશું. તો મિત્રો, સલ્ફર રહ્યું એ એકદમ રહીને કલરમાં રાખે છે અને જે સલ્ફરની ઉણપ હોય એ પૂરી કરે છે અને ખાસ કરીને એક સારામાં સારો વજન કરે છે. તો સલ્ફરની વાત કરીએ તો મિત્રો, સલ્ફર એક વીઘે કિલોની આજુબાજુ, કિલોથી 1.25 કિલો. તો મિત્રો, આ રહી આપણે કેટલા દિવસની થઈ છે કે 40 દિવસની થઈ. તો 40 દિવસની આજુબાજુ 40થી 45 દિવસે આપણે રહી 45 દિવસની કમ્પ્લીટ થઈ ગઈ છે. તો 40થી 45 દિવસે મિત્રો ખાસ આ છંટકાવ ઓલા ખેતમાં આપવું. તો મિત્રો, સલ્ફરની વાત કરીએ તો કિલોથી 1.25 કિલો સલ્ફર અને પોટાશ વીઘે 10 કિલો પોટાશ.
અને યુરિયાની વાત કરીએ તો વીઘે 15 કિલોની આજુબાજુ યુરિયા, સલ્ફર અને પોટાશ આ ત્રણેયનું મિશ્રણ કરી અને આપણે સરસ મજાનું આ રીતનું પિયતમાં આપી શકીએ છીએ. મિત્રો, પોટાશની વાત કરીએ તો પોટાશનું કામ કરે તો મિત્રો પોટાશ સારામાં સારું તેલેબીમાં ભાવ ભજવતું હોય, જેવો કે રઈ છે, કપાસ છે, એરંડા છે, તલ છે, મગફળી છે, આ તમામ પ્રકારમાં જે તેલેબિયા પાક આવે એમાં તેલની ટકાવારી વધારતું હોય છે પોટાશ. અને ખાસ કરીને વાત કરીએ તો વજન ભરપૂર પ્રમાણમાં વજન થતું હોય તો પોટાશથી, પોટાશ, સલ્ફર અને યુરિયા મિત્રો આ ત્રણેયનું સરસ મજાનું મિશ્રણ કરીને આપણે પાવાની શરૂઆત કરી દીધી છે. તો પોટાશને સલ્ફર મિત્રો એ ખાસ વાત કરવા જઈએ તો વજનમાં સારામાં સારી ક્વોલિટી બનાવતું હોય તો પોટાશ અને સલ્ફર. મિત્રો વીઘે 10 કિલો પોટાશ અને કિલો 1.25 કિલો સલ્ફર અને 15 કિલો યુરિયા, આ ત્રણેયનું સરસ મજાનું મિશ્રણ કરીને આપણે પિયતમાં મિત્રો આપી શકીએ છીએ. મિત્રો હવે આગળ વાત કરવા જઈએ તો મિત્રો આપણે આને કપાસે રહી છે તો આ કઈ રીતનું વાવેતર કર્યું છે ઘણા ખેડૂત મિત્રો વિચારતા હશે. તો મિત્રો આનો પણ આપણે વિડીયો બનાવેલો છે આપણી ચેનલમાં અને આગળ પણ આપણે મિત્રો ઘણા વિડીયો બનાવતા હોઈએ છીએ, જેને સાચી અને સચોટ માહિતી હોય એ જ આપણે આપતા હોઈએ છીએ. મિત્રો આ ડફનરે પાણી આવે છે, તમે જોઈ શકો છો. આ કોઈ ડેટકો કે કંઈ ચાલુ નથી, ડફનરે જ પાણી આવે છે અને એટલું પાણી આવે છે, તમે તમારી નજર સામે જોઈ શકો છો. મિત્રો રહી પણ આ રીતની વાવેલી છે આપણે. તો આમાં આપણે ચોમાસે હતી મિત્રો મગફળીના પારે વાવે તો કપાસ અને મગફળી કાઢી અને આપણે આમણામ સીધા ચારીમાં રહી છાંટી દીધી છે અને રહી પણ સરસ મજાની નીકળી જઈ છે, 1.5 મહિનાની થઈ ગઈ છે અને ખાલી 3 પિયત આપ્યા છે. ચોથું પિયત અત્યારે આપણે ચાલુ કર્યું છે. આના પહેલાં ખાલી એક જ દન યુરિયા મિત્રો આપણે આપેલું છે. તો મિત્રો આ હતી આપણે પોટાશ, સલ્ફર ને યુરિયાની વાત. તો મિત્રો આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી Kishan Mitro Lilapur ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ખાસ વાત કરવા જઈએ તો મિત્રો આપણે જે અનુભવ હોય એ જ શેર કરતા હોઈએ છીએ, જે અનુભવો અને આપણે એ વાડીના જ વિડીયો આપણે બનાવતા હોઈએ છીએ. અને મિત્રો આનો વિડીયો આપણે સ્પેશિયલ બનાવેલો છે કે જે આપણે કઈ રીતનું વાવેતર કરેલું છે, જે કપાસ અને અત્યારે રહી છે અને તે પહેલાં કપાસ અને મગફળી હતી, તો સરસ મજાની રહી નીકળી અને આ રીતની થઈ ગઈ છે. મિત્રો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો અને તમારો પ્રશ્ન કોઈ હોય તો કોમેન્ટ કરી અને અમને જણાવજો, જે શક્ય હોય એટલો આપણે પ્રતિ ઉત્તર આપશું મિત્રો. તો બસ આજે આ વિડીયોમાં એટલું. વિડીયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ દિલથી આભાર. Thank you મિત્રો.